વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકા ST ડેપો ખાતે બસની અસુવિધાને લઈ વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા ડેપો મેનેજરને રજૂઆત કરવામાં આવી હતી. સંખેડા તાલુકાના રતનપુર, રામપુરા, દિવાળીપુરા, મોભિયા, તણખલા 200 ઉપરાંત વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા ડભોઈ આવે છે, ત્યારે બસની કોઈ સુવિધા ન હોવાને કારણે વિદ્યાર્થીઓ ખાનગી વાહનોમાં ઘેટા બકરાની જેમ જતા આવતા હોય છે, કે જેને લઈને વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા ડભોઈ ST ડેપો ખાતે બસની સુવિધા મળી રહે તે માટે ડેપો મેનેજરને રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે મેનેજરે તેઓની રજૂઆત ધ્યાનમાં લઈ સમયસર બસ મળી રહે તેવી હૈયાધારણા આપી હતી. એસટી બસ ડેપોના અધિકારીએ જણાવ્યું હતું કે વહેલી તકે આ વિદ્યાર્થીઓનો પ્રશ્ન અમે સોલ્વ કરી દઈશું અને મામલે મંજૂરી માટે ઉપર જાણ કરી દીધા બાદ મંજૂરી આવશે એટલે બસ આ રૂટ પર ચાલુ કરી દઈશું.
શું સમસ્યા છે?
હા, અમારા તનકલા ગામના છોકરા બધા, સમસ્યા અમારે એ છે કે ઇકોની અંદર ઘેટા બકરાની પેટ છોકરા બધા જાય છે. 24-25 છોકરા એક જ ઇકોમાં જાય છે, તો એમને બેસવાની પણ જગ્યા મળતી નથી. એ અમારે મુખ્ય સમસ્યા છે. અને છોકરા સારું ભણે અને બસની વ્યવસ્થા થાય તો કંઈ આગળ એમનું ભાવિ સુધરે. અને ગુંડીચા અને ડેપો મેં આવ્યા તો અમારે રોડનો વોક કાઢે છે કે તમારે રોડને ઓમરા કે બધી તકલીફને હોવાથી હોકળો રસ્તો છે, એટલે બસ આવે નહીં.
એટલે બસ નહીં આવે.
તો અમારે ખેતી કામ કરવું કે છોકરોને મૂકવા જવું એ અમારી મુખ્ય સમસ્યા છે. ટાઈમે ટાઈમ અમારે ખેતી કામ મૂકીને દિવાળીપુરા લેવા જવું પડે ને મૂકવા જવું પડે.
તો ગામમાં આવે તો સારું.
શું નામ તમારું?
અને ગામમાં બસ આવે તો સારું.
તમારું નામ શું છે?
અમારું નામ અંબાલાલભાઈ બચ્ચુભાઈ બારિયા અને આ બીજા બધા વાલીઓ છે ગામના.
તો શું તમારી માંગ નહીં પૂરી થાય શું કરશો?
અમારી માંગ પૂરી
પૂરી કરવી જ પડશે.
થાય તો સારું છે.
ડેપો મેનેજરે શું કીધું?
અમે ડેપો મેં રજૂઆત કરી તો તમારા રોડનો અને એ તો ભીલોડિયાને એ બધા બહુ ગામ અમને કઈ બતાવ્યા અને તમારા ગામમાં બસ આવે નહીં, સોકડો રસ્તો છે, દિવાળીપુરા જ મૂકવા આવવું પડશે એવું કે છે.
દિવાળીપુરા જ મેકવા આવવું પડશે એવું કે.
તો અમારે 3 કિલોમીટર કાયમ કામ ધંધો છોડીને ત્યાં જવું પડે ને પાછું લેવા જવું પડે સાંજે, એટલે અમારી ખેતી કામ બગડે. અને અમારે સમસ્યા મેઇન એ છે કે અને વાઘવારુની અમારે ગામમાં 3 તો વાઘ પકડાયા છે, તો છોકરોને કઈ.
અને એક તો વાઘ વરુની બીક લાગે છોકરાઓને. કાલે ઉઠીને ચાલતા આવે તો એમને ભરતી થાય ને.
અને આ શિયાળાનો દિવસ તો 5 વાગે તો દિવસ આથમી જાય છે.
વિકાસ ચતુર્વેદી સાથે CN24 news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.